નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાગરા વિલાયત જીઆઈડીસી વિસ્તારમાં શ્રમિકો ભરેલ બોલેરો પિકઅપ પલટી મારી જતા એકનું મોત અને અનેક ઘાયલ. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ વિલાયત જીઆઈડીસી વિસ્તાર વધુ એક વાર ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. ખાનગી કંપનીઓમાં ઘેટા બકરાની જેમ શ્રમિકોને બેસાડી દોડતી ગાડીઓ હવે જીવલેણ સાબિત થઈ રહી છે. અનેકવાર આ ગાડીઓને અકસ્માત નડ્યો હોવા છતાં પણ તંત્રને કંપની સત્તાધીશોની ઢીલાસના કારણે આજે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં વિલાયત જીઆઈડીસી વિસ્તારમાં ખીચોખીચ શ્રમિકોથી ભરેલ એક બોલેરો પિકઅપ વાન પલટી મારીને નજીકના વૃક્ષમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો. પ્રાથમિક માહિતી મુજબ અકસ્માતની ઘટનામાં એક શ્રમિકે જીવ ગુમાવ્યો છે તો અન્ય 10થી વધુ શ્રમિકો ઈજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. અચાનક બ્રેક ફેલ થતા ચાલકે કાબુ ગુમાવતા સર્જાયેલ ગમખ્વાર અકસ્માતની ઘટના બાદ સ્થળ ઉપર ઉપસ્થિત લોકોમાં દોડધામ મચી જવા પામી હતી ને ઇજાગ્રસ્ત શ્રમિકોને સારવાર અર્થે ખસેડી મામલા અંગેની જાણ વાગરા પોલીસ મથકે કરવામાં આવી હતી. પોલીસે સ્થળ ઉપર દોડી જઈ ક્રેનની મદદથી અકસ્માતગ્રસ્ત ગાડીને રસ્તા ઉપરથી સાઈડ ઉપર કર્યા બાદ ઘટનામાં મૃત્યુ પામેલ શ્રમિકોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા અને મામલા અંગેની વધુ તપાસ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ જ પ્રકારે શ્રમિકોનો ટેમ્પો પલટી માર્યો હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવી ચૂકી છે અને અનેકવાર જાગૃત નાગરિકોએ મીડિયા થકી મામલે રજૂઆતો પણ તંત્ર સુધી પહોંચાડી છે. છતાં આ વિસ્તારમાં ઊંઘતું પોલીસ તંત્રની કંપની સંચાલકો અને કોન્ટ્રાક્ટરોએ બેદરકારી ભર્યા વલણ અપનાવીને આ મામલે ગંભીરતા ન દાખવતા આખરે વધુ એકવાર શ્રમિકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો.